હેલો દોસ્તો, તો કેમ છો? આપણા નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. તો આપણે ચા અને ભાખરી ખાઈ લીધું છે. હવે જવાનું છે વાડીએ. અત્યારે ભેં ફેરવું છું, જો પાવ છું ભેંસને. હવે જવાનું છે વાડીએ આપણે. આ છે મારા કાકાનું ઘર છે. હેલો દોસ્તો, તો આપણે વાડીએ પહોંચી ગયા છે. મોટર ચાલુ કરી દીધી છે. તમને ખબર જ હશે જે આપણે તલ પી ના રહ્યા. આજે બે મોટર ચાલુ કરી છે. આજે જોઈએ પી રે કે ન પી રે. 4 દિવસ તો પાવશું તલ. આજે એવું લાગે છે લગભગ તો નહીં જ પી રે, પછી ખબર પડે. બેમાં લગભગ પાણી ખૂટી જશે આજ. જે કાલનો દી જે થાય તાવ આમાં પાછું બીજ વાણવાનું થઈ જાય. જોઈ શકો છો, આપણે અહીં મોટર ચાલુ કરી દીધી છે. એક મોટરનું અહીંયા પાણી આવે તો એ એટલા તો આપણે તલ પીધા છે, અહીંયા સુધી પીધા છે ખાલી. અહીંયા વલપા 7, 8, 10 કેરા બાકી છે. જો અહીંયા બીજી મોટર છે ચાલુ, બે મોટર ચાલુ કરી છે આપણે. જો આપણો ધોરિયો આ સલકાઈને જાહે આગળ, ખાસ ધ્યાન રાખવું જોઈએ ફૂટી ન જાય. અહીંયા આપણો ભત્રીજો પાછો આવી ગયો છે સકલા ઉડાડવા. જો એટલા એટલા આપણે તલ પીધા છે. અહીંથી આ એટલા, હા, 7થી 8 કેરા છે, 7-8 કેરા છે બાકી હજી. જોઈએ કે આજ પીવે કે ન પીવે. બે મોટર ચાલુ આજ કરી છે, નહીં પી રે તો કાલ દી ઉગે છે પાછો. તો પાણી વાળી છે, નાકું ભરાઈ ગયું છે. એક મોટરનું પાણી ખૂટી ગયું છે. આજે પી નહીં રે, આજે કાંઈ પી નહીં રે. આગળ જાવી આપણે બાખલકા. આજે બેનની ઓલા ઠેલા ભરે છે લગભગ તો. હજી આજે રહી ગયું છે પાણી વાળવાનું. હલો, તો આપણે પાણી ખૂટી ગયું છે. હવે જાવી. પાગજીભાઈ ટ્રેક્ટર રાખતા લાગે, અમે દેખાડ્યું ટ્રેક્ટર રાખે છે. આ ગગજીભાઈની વાડી. જો આમાં એને લાઠી નાખ્યું છે, એને તલ કરવાના છે. અને અહીંયા જો ટ્રેક્ટર હાલે છે આપણું, ચડે છે પગજીભાઈ. જોઈએ આપણે ના પૂછવી શું કરવાનું છે શું નહીં. મળે તો પૂછ્યું, વયા જાય તો નહીં પૂછવી. હા, મારે છે ટ્રેક્ટર.
આપણે જઈએ દોડીને ચડી જઈએ માથે, ટ્રેક્ટર માથે. હા, એટલે બગલા ઉડ્યા, આપણે દોડ્યા એટલે. આ તો ગગજીભાઈ ખેડતા લાગે. ઓ ઓ ગગજીભાઈ ટ્રેક્ટર રાખે છે આમાં. આપણે થઈ ગયા છે ટ્રેક્ટર માથે. તો અમારી બગલા પણ આવે છે. તો પડતો ને હો ખુશાલ, પકડી રાખજે. લાવો હું આખો, લાવો હું આખો. હાલ હાલ, આવડશે મને. મને જેવું તેવું તો ફાવે છે, બહુ નથી ફાવતું.
નાચો ભાઈ નાચો આજ.
હલો, તો આપણે ગગજીભાઈ મળ્યા છે પાછા એનું તેલનું તૈયાર કરવા. ટ્રેક્ટર રાખતા, ટ્રેક્ટર પગજીભાઈ લઈ લીધું છે. ગગજીભાઈ મળ્યા, હવે સાહ પાડવા મળ્યા છે. આમાં લીટા લીટા કરે છે. આમાં પછી તૈલ વેર છે. આપણે આવું કાંઈ લીટાને એવું નહોતું કર્યું, આપણે ડાયરેક્ટ છાંટી દીધા હતા. તો લીટા કરીને ગગજીભાઈ છાંટવાના છે. આ આપણો કાબરો ને ધોળિયો પહેલા બ્લોકમાં તમને દેખાડ્યા છે ઈ. આપણે પહોંચ્યા છે એવી સગન કાકાને વાડીએ, દુધિયામાં આટો મારવા આવ્યા છે. અમારા કનાભાઈ છે, એ દુધિયા પારે છે, હરખા હરખા કરે છે. તમને દેખાડ્યું કેવા દુધિયા પારે ઈ. જો આ કાકાને દૂધ છે. આ કંઈક કનાએ જુગાડ કર્યો છે, આ રોજડા ન આવે તે. અને આ સાડીઓ તો અહીંયા ભાઈ કનાભાઈ પારે છે દૂધિયા. ખડ તો કાંઈ છે નહીં, નકરા અરોડા ઉગ્યા. આવા કટકા કટકા કેમ પાર્યા તે?
ચાલો કે હાલો તો
તે કટકા મેકીને વહી જવાના. હાલો, આપણે હવે આવી છીએ બાખલકા. સાઈલ પાછા સાઈલ પી ન રહ્યા, કાલે આવશું પાછા. પણ અત્યારે બાખલકા આવી, પટેલનો ફોન આવ્યો છે, થેલા ભરવાના રહી જાય એમ છે, ત્યારે આવી કરી. આપણે નીકળી ગયા છે બાખલકા થેલા ભરવા જવા માટે. આ ધારમાં છે ખોડિયારમાંનું મંદિર, બહુ દેખાતું નહીં હોય, આસુ આસુ દેખાતું છે, બહુ આગળ. અહીંયા અહીંથી આપણે જવાનું છે હવે બાખલકા. આપણે પહોંચી ગયા છે તો વાડીએ. આ ઠેલા ભરાઈ ગયા છે, એટલા એટલા ભર્યા છે, બાકીના જે ભરવાના છે થોડા. તો અહીંયા જે થોડીક મોળવાની બાકી છે એ મોળે છે. આ ઢગલો છે એ પછી મોળીને એટલી પછી ભરવાની છે. તો આપણી વાડીએ બે ટ્રેક્ટર આવી ગયા છે. આ ટ્રેક્ટરમાં આપણે જાહેર ભરવાની છે અહીંયા, ને આવડું આ ટ્રેક્ટર છે એ વાં વાં ફેરતું જાય છે. આમાં આપણે સેલ કરવાના છે. એક બે ફેરા તો મારી દીધા છે જાહેરના, આ છેલ્લો ફેરો છે. હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. આપણા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ઠાકર.